નવીન જિલ્લા વાવ–થરાદ ખાતે રાજ્ય કક્ષાના કાર્યક્રમના આયોજનના કારણે આજના દિવસે થરાદ તાલુકાની તમામ શાળાઓમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા. આ અંતર્ગત ચુડમેર પ્રાથમિક શાળા ખાતે પણ ઉત્સાહભેર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, લોકનૃત્ય, નાટ્ય રજૂઆતો તથા પ્રેરણાદાયી ભાષણો રજૂ કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓની પ્રતિભા અને આત્મવિશ્વાસ જોઈ ઉપસ્થિત મહેમાનો, શિક્ષકો તથા ગ્રામજનોએ ભરપૂર પ્રશંસા કરી. સમગ્ર શાળા પરિસર ઉત્સવમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર બાબુભાઈ વરાણ, ચુડમેર.
આજરોજ ચોવીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, છવ્વીસમી જાન્યુઆરીની પૂર્વ સંધ્યા, એટલે કે આજે વાવ–થરાદ જિલ્લાની અંદર છવ્વીસમી જાન્યુઆરીનો પ્રોગ્રામ રાજ્યકક્ષાનો રાખેલ હોય, તમામ શાળાઓની અંદર ચોવીસમી જાન્યુઆરીએ પ્રોગ્રામ રાખવાનું નક્કી કરેલ. એના વતી આજે ચુડમેર ગામના તમામ ગ્રામજનો પ્રાથમિક શાળાની અંદર આવી અને સમાનભેર આપણો રાષ્ટ્રનું ગૌરવ પ્રજાસત્તાક દિન સાચા અને હકીકતની અંદર પ્રજાસત્તાક કોને કહેવાય એની લાગણી સભર બધા ભેગા લોકો મળી અને વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરી. સાંસ્કૃતિક કાર્યક્રમો હતા એની ઉજવણી કરી અને બહુ દાતાઓ તરફથી પણ બાળકોને પ્રોત્સાહન કરવામાં આવ્યા. સારો એવો કાર્યક્રમ થયો અને ભારત સાચા અર્થમાં ગણતંત્ર બને એની શપથ લીધી બધાએ. આભાર, ધન્યવાદ.